Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તો આજ તો મસ્ત આપણે સવાર સવારમાં ઉઠીને ફ્રેશ થઈ ગયા છે અને ગેલેરીમાં બેસી ગયા છીએ. આમ વાતાવરણ સરસ હતું તો કીધું આજે અહીંયાથી આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. જો ગ્રીનરી કેવી છે, સરસ એકદમ. આજે વાતાવરણ આમ તડકોય નથી ને વરસાદય નથી, એટલે મજા આવે છે એમ. ચાલો તો આગળ આપણે શું કરીએ છીએ આજે એ જોઈએ. મમ્મી પણ બેસી ગયા છે ફ્રેશ થઈને ભગવાનની ચોપડી વાંચવા. જો એ મસ્ત વાંચે છે અને હું ને અવ્યાન મસ્ત રમતા હતા. જો અવ્યાન શું કરે છે. ચાલો બધા જમવા. મસાલાવાળા મઠ, કઢી, સલાડ, રોટલી, પરોઠું, પાપડ, છાશ, મસાલા. જો ડીશ નીકળી ગઈ છે, હજી બેઠા નથી જમવા. દાદા બેસી ગયા જમવા.
હા.
કા દાદા, કેમ મઠ કાઢ નાખ્યા?
હા. હાર્યા છે ને.
એટલા જ કેમ રાખ્યા?
બસ આટલા ઘણા થઈ ગયા.
અરે અરે, તો હું જમતા હશો એટલે.
એમને લાપસી હોય તો જાજી આયલું જાય, લાડુ હોય તો આયલું જાય.
દહીડું તો હાલે કા? પછી કેળા છે, પછી બીજું શું હાલે?
બાસુંદી છે.
ખટમીઠું.
ખટ મીઠું, હા, લીંબુ. લીંબુ જોઈશે ને? હાલો આપી દો. અભિયાન બેસી ગયો જમવા. ચાલો બધાય જમવા.
લીંબુ લીંબુ.
એને જમવું છે અભિયાનને?
હા, કે કઢી કઢી પીવી છે, કઈ દે કઢી પીવી છે.
ખેંચે ત્યાંથી નહીં ખેંચશે.
જઈને આજે વર્ક ફ્રોમ હોમ છે તો બેસી ગયો છે જમીન ઓફિસે. વરસાદ બહુ હતો એટલે વર્ક ફ્રોમ હોમ છે આજે તો. આવું છે આમાં આવું? હમ હમ કેવું આવું ફાઇન ફાઇન લાગે છે હે? આવું આપણે બે મેચિંગ મેચિંગ પહેર્યું છે. હમ matching matching. આહાહાહાહા. ઓફિસ ચાલુ છે ને આ ભાઈ મોબાઈલ જોવે જો છે ને. સાંજ પડી ગઈ ને અવ્યાનભાઈ સૂઈ ગયા છે. જો મમ્મી હિંચકા નાખે છે પણ સૂતો તો નહીં જ, એટલે આવી ગયો દાદા પાસે.
શ્રી કૃષ્ણ. સમરસ છે તને સમરસ.
અત્યારે વાત કરવામાં કેમ?
હે?
હા, તો નીકળે જ ગઈ ખબર.
રાધે રાધે.
બંધ થઈ ગયું છે ને.
કઢી જતો રાધે રાધે રાધે.
કઢી પીતો હતો ને આજ તો.
કઢી કઢી કઢી. રાધે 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 રાધે. હા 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 હા.
પકડ પકડ.
દાદી દાદી બોલાવે.
એ હા, લે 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 લે.
રાધે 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 રાધે.
એ હા, લે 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 લે. આમ તો કર. હા, એ હા,
એ ગઈ, એ ગયો,
ગયો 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 ગયો. બેનો બેનો ગયો.
એ ગયો.
એ હા, પકડ પકડ પકડ.
એ
એ આ,
મોજ પડી ગઈ મોજ.
એ ગયો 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 ગયો. એ આ.
આવતો ને હાથ નથી પકડો, ખાલી આવતો.
रुको जरा, सबर करो।
આજ તો ભૂંગળા બટેટાનો પ્રોગ્રામ છે. મસ્ત લસણવાળા બટેટા અને એમાં દાણા નાખ્યા અને આ લીંબુ. હા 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 હા, મોઢામાં પાણી આવી ગયું ને? જો દાદાએ ચાલુ કરી દીધું કા દાદા?
હા.
તો ભલે, સારું છે ને?
હા.
તો વરસાદ કેવો હતો આજ?
આજ વરસાદ સારો છે.
સારો હતો?
હા.
હેરાન નથી થયા ને?
અને આ ક્યાં બંધ થાય વરસાદ?
હા, એ તો છે. જમી લ્યો, જમી લ્યો.
વાહ.
ભૂંગળા બટેટા.
ભૂંગળા બટેટા
થોડા તીખા થતા હતા, તીખા નથી થયા. એકદમ સ્પાઈસી હોય ને તો મજા આવે.
લ્યો, સ્પાઈસી તો દેખાય છે મસ્ત.
દેખાય પણ ત્યાં નથી.
હા, તો થોડુંક સ્પાઈસી ચટણી નાખી લે માથે, લસણની ચટણી.
જોઈ હાલો ને.
સારું, જમી લ્યો, જમી લ્યો. હા, જો આપણે આમ મસ્ત. મસ્ત.